રાધનપુર તાલુકાના રાધનપુર રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ ભૂતિયા ગોગા મહારાજના સાનિધ્યમાં આજરોજ મેળો યોજાયો. મહંત શ્રી 108 પ્રભાતગીરી મહારાજ નિરંજન અખાડા જુનાગઢ. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે પૂનમ અને પવિત્ર રક્ષાબંધનના દિવસે ભુજિયા ગોગ મહારાજના સાનિધ્યમાં ભક્તોએ દર્શનનો લાભ લીધો અને કસુંબો જળ અર્પણ કરવામાં આવ્યા. ભુજિયા ગોગા મહારાજના સાનિધ્યમાં દરેક પૂનમના દિવસે ગામ તેમજ આજુબાજુના અને દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવીને ભુજિયા ગોગા મહારાજનો જય જયકારથી વાતાવરણ મંત્રમુગ્ધ બની રહેલ છે. પ્રાપ્ત માહિતી વિગત મુજબ જાણવા મળેલ કે રાધનપુરથી આશરે દોઢેક કિલોમીટરના અંતરે આવેલ ભુજિયા ગોગા મહારાજનું મંદિર ભવ્યાતિ ભવ્ય નવીન નિર્માણ થઈ રહ્યું છે, જે આવતા તમામ ભાવિક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને બાપાના આશીષ તમામ દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોને ભાવપૂર્વક બાપુના આશીર્વાદ મળી રહેશે. તમામ ભક્તોની નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ મનોકામનાઓ પૂર્ણ થાય એવા આશીર્વાદ અને દર્શને આવેલ ભાવિક ભક્તોને ચા પાણી ભોજન પ્રસાદની સરસ સગવડ કરીને પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. સ્વર્ગસ્થ રામાભાઈ ખોડાભાઈ ભરવાડ તેમની તિથિ નિમિત્તે હસ્તે દાતાશ્રી ભરવાડ ગફુરભાઈ ગોડાભાઈ તરફથી રામદેવ સીએનજી પેટ્રોલિયમ જે કોઈ ભાવિક ભક્તો દ્વારા બાપાના આશીર્વાદથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સૌ લાભ લઈને ધન્યતા અનુભવે છે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17 live.
Patan જિલ્લાના રાધનપુર તાલુકાના ભુજિયા ગોગા મહારાજના મંદિરના મહંત શ્રી બાપુજી, આજે આપના પૂનમના શુભ દિવસ છે, રક્ષાબંધન છે, પર્વ સોમવારને શ્રાવણ માસના શુભ માસની અંદર આપનો ભવ્યથી ભવ્ય ભોજન ભંડાર ચાલી રહ્યો છે અને દર વર્ષથી દર્શનનો લાભ રહી રહ્યો છે મહારાજની. તે વિષયમાં બાપુ આપ શું કહેવા માંગો છો?
હલો, આ ભુજિયા ભોરંગિયા પ્રાચીન મંદિર છે ને આ કાયમી ભોળા ભગત પણ આ અન્નક્ષેત્ર ચલાવતા હતા. એમને જે બાપુ આવ્યા, બાપુને પણ બહુ સેવાનો રસ છે ને આ જૂનું પ્રાચીન છે ને આજુબાજુ તાલુકાના દરેક સમાજ ગોગા મહારાજને માને છે.
બરાબર. તો આજનો તો શુભ દિવસ શ્રાવણ માસનો છે બાપુ, તો આજ હજારો વર્ષથી દર્શનનો લાભ રહી છે અને ભોજન પ્રસાદનો લાભ રહી છે.
હજારો માણસો પ્રસાદનો લાભ લે છે.
બરાબર. આપનું નામ શું છે સર?
ગફુરભાઈ ગાંડાભાઈ ભરવાડ. રાધનપુર શહેર જૂનો ગોઠ છે, પ્રાચીન રાધનપુર પણ પહેલાનો ભુજિયા ભોરંગિયાનો આ છે અને આ ગોગો ઠેઠ ભુજથી બેઠા છે. ભુજિયા કહેવાય એ ગોગો આ જ છે. અહીંથી ભોયરું છે છેક ત્યાં ભુજ સુધી ને પ્રાચીન છે. આજુબાજુની નવાબ પણ પહેલાના આ ભુજિયા છે અને આ ફતેગઢ જૂનો છે અને ગામ ઊંધું વારી દાદાએ ઊંધી નાખ્યું દીધેલું હતું. દુધીમલ નાથે આ ગામ ઊંધું વારી નાખેલ છે. આનો ઇતિહાસ બોલે છે જૂનો.
બરાબર. બાપુ, આજની અંદર જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એક રક્ષાબંધનનો દિવસ છે, દાદાનો વાર છે, શ્રાવણ માસ ચાલી રહ્યો છે, શ્રાવણ સોમવાર છે અને દાદાની બહુ મહત્વની તિથિનો નિયમ જે ચાલી રહ્યો છે, તિથિ નિમિત્તે ભોજન પ્રસાદ આપના નામથી ચાલી રહ્યું છે?
હા.
બરાબર. તો
બોલાભાઈ જ્યાં સેવા કરતા હતા, મારા નાના ભાઈ, એમના નિમિત્તે જે અત્યારે હાલ કરીએ છીએ, એમના નિમિત્તે ભોજન પ્રસાદ પણ રાખીએ છીએ ને કાયમી જે આવે સંત સાધુને, ગરીબ ગરબુ કોઈ બીને રૂખડ બાવાને અહીં રોટી પાણી મળી રહે છે.
હા હા બરાબર. હજારો વસ્તી દર્શનનો લાભ અને ભોજન પ્રસાદનો લાભ લઈ છે બાપુ.
ને ગોગા મહારાજનો મોટો તહેવાર કહેવાય બરે, એટલે ગોગા મહારાજનો જૂનામાં જૂનો મોટો તહેવાર કહેવાય.
Banaskantha bureau chief Ompuri Gauswami, Speed News 17 live. મારો મોબાઈલ નંબર છે 7600615653. Speed News 17 live live live.